એકદમ કડવી વાત કરું આજે ભાઈબંધ, કોઈ આવીને ઊંધું નહીં પડી જવાનું. જ્યારે પણ તમે તકલીફમાં છો ને પ્રોબ્લેમમાં છો ને, એટલે કોઈ આવીને એક આવીને ઊંધો નહીં પડી જાય. તમે લોકો ઘણી વખતે એવું વિચારો છો ને કે ફલાણો ભાઈ શું કહે છે, ફલાણા ખોટું લાગશે, સમાજ શું કહે, ચાર લોક ક્યાં કહેંગે. આ બધા લોકોની ચિંતા તમે લોકો ત્યારે જ કરજો કે જ્યારે મહિનાની પહેલી તારીખ આવે, બરાબર, તમારા ગાડીનો બાઇકનો કોઈ હપ્તો ભરવાનો આવે અને પાંચ પૈસા ના હોય, બરાબર, એવા ટાઈમે આ લોકોને તમે એકવાર જઈને ખાલી પૂછજો કે યાર પૈસા પતી લાવીને તારા બે પાંચ હજાર હોય તો આપજે, હું મારો હપ્તો ભરવો છે, અમને તકલીફ હોય. માપી લેજો બધાની ઓકાત, એટલે તમને ખ્યાલ આવી જશે. તમે જોઈ લેજો ઘણી વખતે કે સંબંધોની અંદર તમે ઘણા બધા લોકો જે જરૂર કરતાં સારા હોય, કોઈ વ્યક્તિ ફોન કરતો અડધી રાતે અડધી રાત્રે લોકો આપણે દોરીને જતા રહીએ એમને મદદ કરવા માટે, બરાબર. આપણે લોકો આપણી જાત કરી નાખીએ લોકો માટે, સમય ના જોઈએ, બધાને જરૂર પડે એટલે આપણે લોકો દોડીને બધાનો કામ કરીએ, પણ જ્યારે વારો આપણો આવે, બરાબર, જરૂર આપણી પર, એટલે આપણા આજુબાજુમાં એક તમને જોવા નહીં મળે. ઘણા બધા લોકો જિંદગીની અંદર આપણને એવા મળશી મળ્યા છે ને મળવા જ જોઈએ, ત્યાંનો તો આપણને ખ્યાલ આવે કે આપણે લોકો એમના દરેક કામમાં દોડીને જતા રહીએ, વગર બોલાય આપણે એમને મદદ કરવા જતા જતા રહીએ. જ્યારે વારો આપણો આવે એટલે એ કંઈ ના જોવા મળે આપણી આજુબાજુમાં. ઘણા બધા લોકોને એવો અભિમાન હોય છે, સમાજનો હોય, ભાઈબંધોનો હોય, સંબંધીઓનો હોય, ઘમંડ હોય કે આપણે તો કે બહુ મોટી મોટી ઓળખાણો હોય છે, બહુ મોટા મોટા સંબંધ હોય છે, સમાજ આપણી સાથે હોય છે, સમાજનો, સંબંધીઓનો કે બધાનો આ બધાનો ગર્વ હોવો સારી વાત છે. પણ હું તો મારા પર્સનલ અનુભવથી કહું અને તમને બધા લોકોને અનુભવ છે કે મુસીબત આવે, તકલીફ આવે એટલે આ એકેય લોકો તમારા જોડે નહીં ઊભા હતા. સારો સમય એટલે વગર બોલાય સો લોકો આપણી આસપાસમાં ઊભા રહેશે. જ્યારે વારો આપણો આવે, જરૂર આપણને પર, ત્યારે આપણી આજુબાજુ સોમાંથી આગળથી ખબર પડી એકલો તો ગાયબ થઈ જાય છે. એકલો શીખર ઊભો હોય એટલે જે મુસીબત રૂપી જે વાયરો આવે ને, એકલો સીધો પેલો નહીં આપણો સીધો આપણે ક્રિકેટમાં પેલો બોલમાં સીધો થ્રો થઈ જતો, ટમ્પલો ભૂઈ પડી જાય, એવી રીતે એકલો ભૂઈ પડી જાય. પાછળ વધી કેટલા બે જીરો જીરો. એવી જ વાત છે કે જ્યારે મુસીબત રૂપી આંધી આંધી આવે ને એટલે સોમાંથી એક માણસ એ જોવા આપણને નહીં મળતા આપણી આસપાસમાં. અને ઘણી વખતે આપણા લોકો વિશે બહુ વિચારીને ટેન્શન લેતા હોય, સમાજ વિશે વિચારીને બહુ ટેન્શન લેતા હોય, ભાઈબંધો વિશે વિચારીને બહુ ટેન્શન લેતા હોય, હગાવાલા વિશે વિચારીને બહુ ટેન્શન લેતા હોય કે હું પેલા માટે આટલું નહીં કરું તો એને ખોટું લાગશે, સંબંધો સાચવવા પડે, ભાઈબંધો સાચવવી પડે. સારું આપણો સમય આવે કે તકલીફ આપણો આવે એટલે સારું આપણું તો સાચવવા કોઈ નહીં આવતું હતું.
એટલે થોડા ઘણા આપણે પ્રેક્ટિકલ બનીએ ને તો ખરેખર બહુ મજા આવે. મને તો અનુભવ છે, તમને અનુભવ છે. જ્યારે માણસ ભરાઈ પર તકલીફ આવે ને એટલે સારું વિચાર કરીએ કે મોબાઈલની અંદર પાંચસો કોન્ટેક્ટ હોય ને તો યાદ કરીએ સારું મારા આટલી જરૂર છે, મારા આટલા પૈસાની જરૂર છે, હું ચિયાને ફોન કરું, તારે અસલ આપણને આપણી ઓકાતનો ખ્યાલ આવે. આપણા મિત્રો તો સો હશી, પાંચસો હશી, હજાર હશી, બની શકે કે આપણા લાખો મિત્રો હોય, લાખો ફોલોઅર્સ હોય, પણ તમે લોકો જોજો કે જ્યારે કોઈ વ્યક્તિ ઘણી વખત હવે વચ્ચે મેં એક ન્યૂઝ જોયા હતા કે એક લેડીઝ હતી, એના લાખો ફોલોઅર હતા સોશિયલ મીડિયામાં, બરાબર, એમને બી બહુ બધા ફ્રેન્ડ હતા. એ જ્યારે એમ જ્યારે દવાખાનાની અંદર એડમિટ હતી ત્યારે એક પણ વ્યક્તિ ત્યાં નહોતો હાજર. એટલે વિચાર લો કે ખરેખર જેટલા લોકો આપણા હોય છે, નોમના હોય છે, કોમના હોય છે કે દેખાવના હોય છે, એ વસ્તુ હંમેશા જિંદગી યાદ રાખવું કે તમારા જેટલા પણ ફોલોઅર હોય, બરાબર, કે તમારા વિડીયો જે લોકો લાઈક કરતા હોય, બધા લોકો તો નહીં હોતા એવા, ઘણા બધા લોકો ખરેખર બહુ મસ્ત હોય છે, સપોર્ટ પણ કરતા હોય છે, આપણે આ રીતે તકલીફમાં મદદ કરતા હોય છે. પણ જનરલી નવ્વાણું ટકા સંબંધો મિત્રો એવા હોય છે કે જે આપણે જ્યારે ભરાઈ પડીએ ને મુસીબત હોય ને એટલે કોઈ કોમમાં ના આવે. તકલીફની અંદર, મુસીબતની અંદર આપણને કોઈ સાથ આપે ના આપે, બરાબર, પણ પોતે પોતાના દમ પર જિંદગી જીવવી. બાકી કદી આપણે એવી આશા નહીં રાખવી કે આજે આપણે ઓને મદદ કરીએ તો આજે આપણે ઓના ખરાબ સમયમાં આપણે ઓના કોમમાં આવીએ, ઓને મદદ કરીએ તો કાલ ઉઠીને એ આપણને મદદ કરશે. આ વસ્તુ કાં ગણિત કે આ જે આપણી ધારણા છે ને એ નહીં સાચી પડતી હોતી. ઘણી વખતે મેં તો ટેસ્ટિંગ કરેલું હોય છે. એક વખતે હું જોતો મહેસાણા દવાખાનામાં જતો, એક ભાઈબંધના પપ્પા હતા જેમને હાર્ટ એટેક આવ્યો હતો અને આઈસીયુ વોર્ડની અંદર બધા લોકોને એલાઉડ ન હતો, તો હું એકલો જ હતો, બરાબર, અંદર. અને મને એવું થયું કે જે પેલું હાર્ટબીટ ચાલતું હતું મેં એનો ફોટો પાડી લીધો અને મેં મારા વોટ્સએપ સ્ટેટસમાં નાખી દીધો. હવે આપણે વોટ્સએપ સ્ટેટસમાં નાખીએ ને એટલે ઘણા બધા લોકોએ સ્ટેટસ સીન કરી. અમુક લોકો સ્ટેટસ જવું તે કોઈ પૂછે નહીં, જોડે એમને તો કોઈ ફરક જ ના પડ્યો. અમુક લોકો એવું પૂછ્યું કે ભાઈ શું થયું, તો કોણ બીમાર, કોણ દવાખાને જ્યું. અને અમુક લોકો પૂછ્યું કે દવાખાનામાં જોશું ભાઈ કોઈ પૈસા પૈસાની જરૂર પડે કે બીજું કોઈ કોમાં તો ફોન કરજે. એટલે પાંચસો લોકો સ્ટેટસ જવું ને આપણે આપણું તો એમાં પોટ લોકો આવા ભાગ્યમાં છે પૂછનારા તમને કે પૈસાની જરૂર પડે કે દવાખાનામાં કોઈ જરૂર પડે તો કહેજે, અમે ગમે ત્યારે દોડીને આવશું. એટલે તમારે જો ચિંતા ખરેખર ચિંતા કરવી હોય, પરવા કરવી હોય ને તો આવા લોકોની પરવા કરજો. ચિંતા હંમેશા એવા લોકોની કરજો કે જે લોકો ખરેખર તમારી ચિંતા કરે છે. તમારો ખરાબ સમય આવે કે તમે તકલીફમાં હોય, તમે કોઈ ભીડમાં હોય, એ વખતે તમને વગર પૂછે, તમારું દુઃખ જણાવ્યા વગર પણ જે પણ જે લોકો તમારું દુઃખ જોણી જતા હોય, તમારો ચહેરો જોઈને તમારા મનની હાલત એમને ખબર પડી જતી હોય, એવા લોકોને તમે ચિંતા કરજો, પરવા કરજો. બાકી તમે જોજો કે ઘણા બધા માણસો એવા મળશે સારા સમયની અંદર, આમ કહેવાય ને કે કલર કરવાવાળા માણસો, સારા સારા એક્ટરો આવશે કે ભાઈ બન અમે તો તારા જોડે ઊભા જ છીએ, તમારા માટે તો અમે તો ઓમ કરી નાખશું, તમારા માટે તો અમે તેમ કરી નાખશું ને. પણ આપણને રિયલાઇઝ છેલ્લે વસ્તુ થાય કે આ બધા જે લોકો હોય છે ને સારા સમયમાં જે બધા કલર કરવા આવતા હોય એ લોકો એમના પર્સનલ સ્વાર્થ માટે, નિજી સ્વાર્થ માટે આવતા હોય છે. બાકી તમે બધા લોકોનો અનુભવ હોય કે જ્યારે આપણે ભીડમાં ભરાઈ રહીએ તો જોજો હારા હારા લોકો જેમના પણ આપણને એવી અપેક્ષા હોય કે આ તો વ્યક્તિની મદદ કરશે જ, તકલીફમાં મારા કોમ આવશે જ, આવા લોકો ઘણી વખતે આપણે ફોન ના ઉપાડતા હોય અને આપણને અપેક્ષા ના હોય, આપણને કોઈ આશા ના હોય, એવા વ્યક્તિઓ, એવા મિત્રો આપણને એ ટાઈમે મદદ મદદ કરતા હોય છે. ઘણી વખતે જિંદગીની અંદર તોફાન આવવું જરૂરી હોય છે, વાવાઝોડું આવવું જરૂરી હોય છે. કેમ કે વાવાઝોડું આવે ને એટલે તો આપણી આસપાસનો ઘણો બધો કચરો સાફ થઈ જાય, જે મજબૂત મૂળિયાવાળો ઝાડ હોય ને એ ટકી રહે. આપણા સંબંધો, આપણી આસપાસમાં રહેનારા જેટલા બી મિત્રો હોય કે લોકો હોય, એમના લાગણી કે આપણા પ્રત્યેનો એમનો ભાવ કેટલો મજબૂત છે, કે એમના આપણા પ્રત્યે એમના મનમાં જે ભાવ છે કે જે લાગણી છે એ લાગણીરૂપી મૂળિયો કેટલો ઊંડો છે, અને જેટલો ઊંડો હશે તો ગમે તોફાન છે, વાવાઝોડું છે, એ લોકોથી ખસી નહીં. બાકી તમે જોઈ લેજો કે સારા ટાઈમની અંદર બહુ પ્રોફેશનલ માણસો હશે ને એ તમારા આજુબાજુ બહુ ફરસીને કલર કરતા હશે, સારી વાતો કરતા હશે. પણ ખરાબ ટાઈમની અંદર તો કહેવાય ને કે જે પેલા અભણ જેવા માણસો હોય, જે તમને બેકાર લાગતા હોય, અનપ્રોફેશનલ માણસો હોય, રખડતા હોય, આવા લોકો તમારું દોડીને કામ કરશે. એટલે હું તો એવું જ માનું છું કે બહુ વધારે ભણેલા ગણેલા લોકો પ્રોફેશનલ માણસોથી હંમેશા દૂર રહેવું. હા, સંબંધ રાખવા એમના જોડે, પણ કોમ પૂરતા. પ્રોફેશનલ માણસો જોડે પ્રોફેશનલ કોમ પૂરતા સંબંધ રાખવા. બાકી આપણે કદી એવી આશા ના રાખવી કે મોટા માણસ હોય, પ્રોફેશનલ માણસ હોય, મને કોમ મારા કોમમાં આવશે. પ્રોફેશનલ માણસો તકલીફના ટાઈમે યા તો તમારો રોક કાઢશે, તમારો ફોલ્ટ કાઢીને બતાવશે, યા તો પ્રોફેશનલ જવાબ આપીને ફોર્માલિટી કરીને તમારાથી દૂર ભાગી જશે. તમે કોઈ તકલીફમાં આવી ગયા હોય, દેવામાં આવી ગયા હોય, તો તમને મદદ કરવાને બદલે, બરાબર, વોક તમારો કાઢશે એ લોકો કે તમે ધ્યાન ના આપ્યું, તમે ધંધો બરાબર ના કર્યો, તમારું મેનેજમેન્ટ નહોતું બરાબર, આવું તમને કહેશે. મદદ કરવી તો દૂર, પણ તમારો વોક વોક કાઢશે, ફોલ્ટ કાઢશે, બરાબર. બાકી સલાહ આલનારા આ દુનિયામાં હો મળશે. એક કહેવત છે કે ઇન્ડિયામાં સલાહ આલનારા બહુ જ છે, સલાહ બહુ લોકો આલે છે પણ લેતું કોઈ નહીં. એકચ્યુઅલી સલાહ તમે કોઈકને આપો, કોરી સલાહ આપો તેનો કોઈ મતલબ નહીં. તમે કોઈને સલાહ આપો પણ સલાહ જોડે સાથે આપો, પ્રેક્ટિકલ સલાહ આપો. અને તમે સલાહ આપો તો એવું કોઈને કોરું આશ્વાસન ના આપો કે ભાઈ તું ઓમ કરજે તેમ કરજે. હા, તમે એને કહો કે ભાઈ હું તને સલાહ આપું છું અને જરૂર પડે ત્યારે હું તારા જોડે ઊભો બી છું અને તને મદદ બી કરે, તો કોઈને લાગી આવે કે ના ભાઈ ખરેખર આ વ્યક્તિ આપણો છે અને આપણે મદદ કરી.
કોરી કોરી સલાહ આપશો એવા તો લોકો એમને સલાહ મળી. અત્યારે તમે જો એઆઈનો જમાનો છે, ચેટ જીપીટી છે અને જેમિની છે અને કેટલો બધા ટૂલ આવી ગયો એઆઈ. માણસ કરતાં તો હો ઘણી સારી સલાહ એરિયો આપે અને બહુ ફાસ્ટ સલાહ આપે, પણ માણસ કરતાં તો પછી સલાહ આ એઆઈ પાસેથી સલાહ લેવી સારી, બહુ એક્યુરેટ તો આપે ને ઇન્સ્ટન્ટ તો આપે, ગમે ત્યારે તમારે જો એટલે તમને સલાહ આપે, જે મદદ જોઈએ મદદ આપે તમને. રસ્તો તો ગૂગલ મેપ આખી દુનિયાના રસ્તા બતાવી દે છે, બરાબર? મારે જો જગ્યાએ જવું હોય આખી દુનિયામાં રસ્તો ગૂગલ મેપ બતાવી દે, પણ મતલબ કે રસ્તો જોવાથી કોઈ આપણે થોડો પકી જઈએ. એ જવા માટેનો પ્રોપર રસ્તો, આપણી ગાડી, આપણા જોડે કોઈ વ્યક્તિ જોડે જોડે આવતો હોય મંદિર સુધી, તારે એની વાત મોનાય, બાકી સલાહ તો કરવાની. એટલે ખરેખર બહુ બધું વિચાર જેવું છે. આપણે જેવું વિચારીએ એવું હોતું નહીં. ઘણી વખતે સારા માણસો ભૂલું કરતા હોય, ખબર? આપણે સારા હોય ને એટલે આપણને કેવું લાગે કે આખી દુનિયા સારી જ છે, બધા લોકો સારા જ હોય છે. ઘણી વખતે આ વસ્તુ આપણને થોડી લેટ રિયલાઇઝ થાય અને ખરેખર આ થવું જરૂરી હોય છે, તો કે આપણી જિંદગીની અંદર અનુભવ આપણને જે શીખવે એ વસ્તુ આપણને કોઈને શીખવી શકતું હતું. આપણે સારા હોય એટલે શું વિચારીએ કે બધા લોકો બચારા સારા જ હશે, ભોળા જ હશે. આપણે એમ વિચારીએ કે આપણે બધા લોકોને મદદ કરો ને ભાઈ તકલીફના ટાઈમે, પણ એ આપણી મેન્ટાલિટી છે, આપણી માનસિકતા છે. જરૂરી નહીં હોય કે વધારે માનસિકતા એવી હોય. આપણે એવું વિચારીએ કે આ તો બિચારા બહુ સારા લોકો છે, આપણે સારા ટાઈમમાં કોઈ વ્યક્તિ આપણા જોડે આવીને સારી વાતો કરતો હોય, મદદ કરતો હોય તો આપણને લાગે કેટલો સારો વ્યક્તિ છે, ભોર વ્યક્તિ છે, મદદ કરે છે, પૈસા નહીં લેતો. પણ વખત આવે તો નહીં કહેતા કે પોતે લોકોએ ખવડાવેલો કે કોળીઓ પણ ગણાવી દેતા હોય છે, એવા લોકો મેં જોયા હોય છે. એટલે સારા ટાઈમની અંદર તમને કોઈ મદદ કરે ને ફ્રીમાં તો થોડા સાવધાન રહી જવું, કોઈની મદદ લેવી નહીં. આવા જ લોકો તમારા ખરાબ ટાઈમે તમને હિસાબ ગણાવશે કાં તો કોઈક દાડો કરીને બતાવશે. એટલે આપણો સમય સારો હોય તો કોઈને આપણને ફ્રીમાં કામ કર્યા કરતા બે પાંચ રૂપિયા કે પચાસ રૂપિયા આપી કોઈને આપણને પૈસા આપી કામ કરાવવું સારું. એટલે કોઈ વ્યક્તિ આપણને કહી તો ના જાય એવું કે ભાઈ મેં તારું કોમમાં ફ્રીમાં કરી દઉં. એમ કોઈ વ્યક્તિ એવું કહે તો આપણે કહેતા ફાવે કે તી મારું કામ કરતું, મિત્રો મારા પૈસા આપ્યા હતા. બાકી માણસ સેવા કરશે આવરી અને ગણાવશે આવરું મોટું. બાકી તો તમે બધા લોકો બહુ સમજદાર જ છો. જો એકાંતની ડાયરીની અંદર આપણે આવા બધા વિડીયો નાખતા રહીએ. એકાંતની ડાયરી મતલબ કે માણસ ભલે ગમે એટલી ભીડમાં ફરતો હોય, લોકો વચ્ચે ફરતો હોય, સો લોકોના ટોળામાં ફરતો હોય, પણ વ્યક્તિ અંદરથી એકલો જ કોઈકના કોઈક વિચારી જ જતો હોય. અને વ્યક્તિના મનની અંદર ઘણા બધા એવા પ્રશ્નો હોય, ઘણા બધા એવા સવાલો હોય જેનાથી વ્યક્તિ મૂંઝાતો હોય, બરાબર, કોઈને કહી નાખતો હોય. અને ઘણી વખતે વિડીયો આપણે હું બનાવું એટલે મને ઘણા બધા લોકો એવું હોમતી કહે છે કે મને એવું લાગ્યું કે તમે હોય સો ટકા કે મારા વિશે જ વાત કરો, મારી જિંદગીમાં જે થયું તમે મને એ જ વાત કરો છો. ઘણા બધા લોકો મને આવા મળ્યા. એટલે મને એક વસ્તુ રિયલાઇઝ થયું કે લોકોના મનની અંદર પ્રોબ્લેમ તો બહુ હશે, પ્રશ્નો બહુ હશે, મૂંઝવણો બહુ હોય છે, અને ઘણા બધા એવા સવાલો છે કે જેના જવાબ એમને કોઈ જગ્યાએ મળતા જ નહીં હોતા.
બરાબર? એટલે ખરેખર વિચાર જેવો હોય છે. બાકી તમે બધા લોકો સમજદાર છો. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અને ચેનલમાં તમે નવા લોકો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમે અત્યાર સુધી આ જે વિડીયો જોયો, આટલા વિડીયો જોયા ઉપરથી તમારું શું વિચારવું છે, તમારું કેવું થાય, કોમેન્ટ જરૂર કરજો, લાઈક કરજો અને શેર કરી દેજો કોઈ એવા મિત્રને, તો કદાચ ઘણું બધું અમે શીખવા મળે છે. જય માતાજી.